જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી. તો તેના માટે અહીંયા મેં એકદમ ફ્રેશ અને તાજી કેરી લઈ લીધી છે અને લાંબા સમય સુધી આપણે આ ચટણી સચવાય તે રીતે આપણે એકદમ સરસ કડક કેરી લેવાની છે. એટલે આપણે અત્યારે સિઝનમાં કેરી એકદમ સરસ રીતે મળતી જ હોય છે. તો હવે આપણે છાલ ઉતારી લઈશું કેરીની. તો આ રીતે છાલ ઉતારી લેવાની. આ ચટણી એકદમ સરસ બને છે અને લાંબા સમય સુધી સચવાય તેવી આ ચટણી બનીને તૈયાર થાય છે અને ખાવામાં તો ખૂબ જ સરસ બને છે. તો અહીંયા આપણે છાલ ઉતારી લીધી છે. હવે તેના આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરી લેવાની છે. આ રીતે નાના નાના ટુકડા કરીને આપણે મિક્સરમાં પીસવાની હોય એટલે આપણે મીડિયમ સાઇઝના ટુકડા રાખવાના છે. તો અહીંયા મેં એકદમ સરસ નાના નાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આ રીતના આપણે ટુકડા રાખવાના છે. હવે તેને આપણે મિક્સર જારમાં પીસવાના છે. તો આપણે મિક્સર જાર લઈ લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે ટુકડાને એડ કરવાના છે. તો આ ટુકડાને આપણે એકદમ દરદરું પીસવાનું છે, સાવ પીસવાનું નથી, સેજ આખા ભાંગું રહે તે રીતની પીસવાનું છે. તો આપણે હવે મિક્સરમાં પીસી લઈશું. તો અહીંયા આપણે મિક્સર જારમાં એકદમ સરસ રીતે દરદરું પીસી લીધું છે. આ રીતનું રાખવાનું છે, તો જેથી આપણી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે મીડિયમ સાઇઝની 2 નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. આમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે આપણે લાંબા સમય સુધી સાચવવાની હોય એટલે આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં જીરું એડ કરીશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. સારી રીતે જીરું ફૂટી જાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું. હવે તેમાં આપણે જે કેરીનો પલ્પ બનાવ્યો છે, આ રીતનો પીસેલો, તે આપણે એડ કરવાનો છે.
આ રીતે એડ કરી અને આપણે તેને તેલમાં સારી રીતે સાતળવા દેવાનો છે. તો આ રીતે આપણે તેલમાં 5-1 મિનિટ જેવું સાતળવા દઈશું. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ રીતે તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે એક વાટકી ખાંડ એડ કરીશ. તમે ખાંડની જગ્યાએ ગોળ એડ કરવો હોય તે પણ કરી શકો છો, સાકર એડ કરવી હોય તો પણ એડ કરી શકો છો. અત્યારે આપણે આમાં ખાંડ એડ કરીશું ને તો એકદમ સરસ સાસણી બનીને તૈયાર થાય છે. એટલે આ રીતે તમે ખાંડ એડ કરીને બનાવશો તો ખૂબ જ સરસ બનશે. ને આ ચટણી તો તમે રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, તેવી આ ચટણી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આ રીતની ચટણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ચાસણી આવી જાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસે રાખવાની છે. તો અહીંયા આપણી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જવા આવી છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરીશું. નિમક એડ કરવાથી આ ચટણી એકદમ જલ્દીથી ચડી જાય છે અને લાંબો સમય રાખવી હોય એટલે નિમક આપણે એડ કરવું જ પડે છે. તો આ રીતે આપણે હવે ચાસણીને ચેક કરી લઈશું. તો આ રીતે આપણે ચમચામાં લઈ થોડું અને આ રીતે આપણે ચેક કરવાનું છે. તો આપણે એક તાર જેવું આ ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી થોડી વાર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે તેમાં મરચું એડ કરવાનું છે. તો અહીંયા આપણી સાચણીનું ચટણી બનાવી હતી તે એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તમને જો તીખાસવાળું પસંદ હોય તો તમે રેગ્યુલર મરચું પણ એડ કરી શકો છો. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલા મરી પાવડર એડ કરીશું. આનો તો ફ્લેવર એકદમ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં આપણે 5થી 6 નંગ મેં બદામના ટુકડા કરી લીધા છે, તે પણ આપણે એડ કરીશું. તમારે જો એડ કરવા હોય તો એડ કરી શકો છો, નહીંતર ઓપ્શનલ છે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણી કાચી કેરીની ચટણી એકદમ ચટાકેદાર અને સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતની તમે બનાવશો ચટણી તો આખું વરસ તમે સાચવીને રાખી શકશો. હવે તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે ચટણી લઈ લઈશું.
તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી. તો જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કાચી કેરીની ચટણી કેવી લાગી.